શું નામ છે આપણે?
સંજયભાઈ.
સંજયભાઈ, ક્યાં આપણે રહેવાનું?
અહીંયા લાખાજી મંત્રેશ કોમ્પ્લેક્સની પાસે.
હવે આપણે ડોકનો, કોણીનો અને કાંડાનો દુખાવો કેટલા ટાઈમથી હતો?
હા, સાત મહિના છે.
સાત મહિના છે.
હમ.
રેગ્યુલરમાં શું તકલીફ રહેતી જ્યારે આ કમરનો કે આનો દુખાવો, કોણીનો દુખાવો અને ડોકનો અને કાંડાનો?
હા, આમ વજનવાળી વસ્તુ ઉચકાવવા મને બહુ કહેવાય.
વજન ઉચકવામાં તકલીફ રહેતી.
હા.
અને અહીંયા કેટલી વખત સારવાર લીધા પછી તમને કેટલી રાહત છે?
હા, હું બીજી વાર આવ્યો. પહેલી વાર મને ઘણી રાહત થઈ ગઈ.
અત્યારે માનો કે સાઠ સિત્તેર ટકા જેવું રાહત છે.
હા.
અને તે પહેલાં જે રેગ્યુલરમાં કામ કરતા, માનો કે કે કઈ વજન ઉચકવામાં ડોકમાં દુખતું, કોણીમાં દુખતું, કાંડામાં દુખતું, એમાં કેટલી રાહત છે?
હા, હા, એમાં ઘણી રાહત છે. અત્યારે
હવે કેવી તકલીફ પડે છે કામ કરવામાં?
અત્યારે બહુ ઓછી પડે.
ઓછી પડે છે. હા, અહીંનું કોને કીધેલું હતું?
હા, એનો તો મેં બોર્ડ જે બહાર મારેલું છે એ એડ્રેસ પ્રમાણે.
ત્યાં જોયું.
પછી ભાઈબંધ કામે ગયા છે ઉપર, તો બે અહીંયા.
એવું છે. આ રીત આ રીતના જો કોઈને બીજાને પ્રોબ્લેમ હોય તો આ ક્લિનિકનો તમે કહી શકો?
હા હા, કહીએ.